તો જો ફેમિલી, આ રીતનો ઓળો બન્યો છે. સિક્કો છે એ તમારે ખાસ કમેન્ટ કરીને કહેવાનું છે કે આ સિક્કો કેટલાનો હશે. જય માતાજી, બાપા સીતારામ. કેમ છો ફેમિલી, બધા મજામાં? બસ મજામાં જ રહેવાનું. તારે હું કઈ કહેવાનું છે?
જય માતાજી, જય બાપા સીતારામ. હાલો, હવે તમે જાઓ એટલે મારે કામ થાય, બધું કામ પડ્યું છે આજ.
આપણને કારખાને કાઢવા છે ને બાર છોકરા બાંધે છે, અહીંયા વિડીયો બનાવીને ત્યાં જો ફોન હતું ફોન હતું અત્યારમાં બાંધે, બે એક ફોન હતું બાંધે.
એક બે મોકલાવો મારા વાલા.
ફોન વાલા ન મોકલાય, આપણે લેવો પડે, બરોબર ને યુટ્યુબ ફેમિલી? તો કાંઈ ના, આપણે ટૂંક સમયમાં જ લેવું હવે, કેમ કે ત્રીજો ફોન તો જોવે તે એક ફોન હાટું બે બાંધે છે એટલે ફોન લેવો જ પડશે. એક વિડીયો બનાવવા જોવે છે ને, એક અમારે એડિટિંગનું સ્પેશિયલ જોવે છે ને, એક હજી નોખો લેવો પડે એમ છે. તો હજી એક ફોનની જરૂર છે, તો આપણે લઈ લેવું ટૂંક સમયમાં. તમે બધા સપોર્ટ કરો ને અમે થોડાક આ આગળ વધીએ તો પછી ફોન સારો લેવી. તો કાંઈ નહીં, હાલો આપણે કારખાના જવાનો સમય થઈ ગયો છે ને, અત્યારે હરદેવભાઈ રોવે છે એટલે સાના રાખીને પછી કારખાના જવા દેવી. તો આવી જાઓ ફેમિલી બપોરા કરવા. બપોરે જો કારેલાનું શાક છે, મસ્તીનું શાક છે, ગ્રેવી મમતાએ બનાવ્યું છે, લાલ મરચાં છે, ભૂંગળાને કા
હા, આવી જાઓ કરેલાનું શાક ખાવા.
ગ્રેવી વાળો છે.
મન નો ભાવે.
તને ન ભાવે, અમને ભાવે એનું કાઢ દો. તું કેમ પાણી પી નીકળું?
નહીં.
એ મને જ ખાવા નથી, ખાલી ભૂંગળા નથી ખાવાના.
ભૂલા ખાવાના.
ચાલો આપણે ખાઈ લઈએ હવે,
બાય બાય.
ખાઈ લઈએ એમ કહેવાય. હું બાય બાય, આવી જાઓ ખાવા એમ કહેવાય. હા એમ. હેતુભાઈ જુઓ અમારે સોટલી લીધી છે માથે, કેવો લાગે જોવો. હેતુ સોટી લીધી. અને અમારે એક છે ને રિહાન બે કાયમી ઘરે આવું ને એટલે જુઓ ત્યાં બેઠો ખૂણામાં. એ શું ચેલા ફોન જોતો એને કામ કરો. શું બનાવવાનું છે આજે?
રીંગણાનો ઓળો, રીંગણાનો ઓળો
હે હા
કેમ? હા
હા, આપણું ફેવરેટ વસ્તુ રીંગણાનો ઓળો છે એટલે
હમ.
કાંઈ નહીં, બનાવ્યો વિડીયોમાં રીંગણાનો ઓળો બનાવી નાખી કા.
હા,
ડુંગળી ટમેટા, ડુંગળી નાખી દીધી છે. ડુંગળી કકડાવવાની થોડીક વાર. હવે ટમેટા નાખી દીધા. હવે હવે બેન થોડીક વાર કકડાવવાનું છે.
હમ
રીંગણા ઓળો તો આવડતો હોય ને બધાને, શું તું તે
મારે દેખો ન આવડે ને.
તારી જીવતને બધા બનાવે એમ જ બનાવે.
ટાઈમ ને
તું કઈ નવું કઈ પંજાબી જેવું નથી બનાવતી એમાં.
મસ્ત બનાવો, સાચી જાજો એકવાર.
શું બનાવે એનો એ ટેસ્ટ હોય એમાં,
નો.
એમાં કઈ નવીન ના આવતું ડુંગળી ટમેટા. તો આપણો ઓળો બનીને તૈયાર થઈ ગયો છે ને આ એમ કહે છે કે આવો ઓળો ન બને મારી જેવો. રોજ આમાં શું ફેર છે? દેહમાં બને ને એવો જ બને આપણે ત્યાં, પણ આ ખાલી કહે છે મને સારો બનાવતા આવડે એમ. બધા બનાવતા તો બધાને આવડતો હોય. કહેજો કમેન્ટમાં કે આ બરોબર બન્યો કે અલગ બન્યો કાંઈ. તો હાલો હવે રીંગણાનો ઓળો બની ગયો છે ને આપણે ખાઈ લેવી. ખાઈને પછી મળીએ પાછા. કાંઈ તું ભાઈ ક્યાં જવું? વેવણું લઈને જાય છે હાથ. તો જો ફેમિલી, આ રીતનો ઓળો બન્યો છે. કમેન્ટમાં એકવાર કહેજો તે બરોબર દેહ જેવો બન્યો છે કે એને અલગ બનાવ્યો કાંઈ? એ એમ કહે છે અલગ બનાવ્યો છે એટલે કા. અને બીજું કે આનો આ એક સિક્કો છે, એ તમારે ખાસ કમેન્ટ કરીને કહેવાનું છે કે આ સિક્કો કેટલાનો હશે અંદાજે, તમારા અંદાજે. પછી કાલના વિડીયોમાં તમને બતાવીશ કે આ સિક્કો કેટલાનો છે એમ. તો ફેમિલી, અત્યારે આપણે વિડીયો એન્ડ કરવાનું ભૂલી ગયા હતા, તો સોરી. અત્યારે એ વિડીયો આપણે એન્ડ કરવી છે કે અત્યારે સાડા અગિયાર થઈ ગયા છે, બધા સૂઈ ગયા છે અને મને ઊંઘ આવી ગઈ હતી. પછી યાદ આવ્યું પાછું અત્યારે, એટલે જાગીને પાછું વિડીયો એન્ડ કરવી છે. ને આશા કરું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. તો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા નવા વિડીયો જોવા માટે અમને સપોર્ટ થોડોક કરજો, એટલે વિડીયો બતાવશું તમને. તો મળીએ પાછા કાલ નવા એક બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.